સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત. સુરતના વરાછા વિસ્તારમાં રામનગર સોસાયટી ખાતે જેનિસ ચૌહાણ નામના યુવકની કરપીણ હત્યા કરવામાં આવી.
સુરતમાં હત્યાની ઘટના બનવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સુરતમાં એક બાદ એક રોજ હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. તો સુરતમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. વરાછા વિસ્તારમાં રામનગર સોસાયટીમાં નજીવી બાબતે જેનિસ ચૌહાણ નામના યુવકની હત્યા કરવામાં આવી છે. રામનગર સોસાયટીમાં યુવકની હત્યા થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસે જેનિસ ચૌહાણ નામના યુવકની હત્યા મામલે પ્રાથમિક માહિતી આપતા જણાવ્યું કે રામનગર સોસાયટીમાં રહેતા જેનિસ ચૌહાણ નામના યુવકને એક શખ્સ સાથે મોપેડ ઓવરટેક કરવા બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડો વધુ ઉગ્ર બન્યો અને હિંસામાં ફેરવાયો. યુવક જેનિસ ચૌહાણ પર આરોપીએ છરીના ઘા ઝીકી નાસી છૂટ્યો હતો. ચપ્પુના ઘા મારતા પરિણામે યુવકને ગંભીર ઈજાઓ પહોંચી અને તેનું કરુણ મોત નીપજ્યું. મોપેડ ઓવરટેક કરવા જેવી નજીવી બાબતે યુવકની હત્યા કરનાર આરોપીને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલ રાત્રે વરાછા પોલીસ સ્ટેશનમાં બાઇક જે છે ને ત્રણ જે મરણ ગયો એની સાથેના બે મિત્રો હતા, એ લોકો બાઇક લઈને જતા હતા અને કંઈક ગાડીની બાઇકની ઓવરટેક કરવા બાબતે એક બનાવ બન્યો છે, જેમાં ઝઘડો થયો અને પછી છરી મારી, કોઈ તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી છે, એમ હત્યાનો બનાવ બન્યો છે. અત્યારે પોલીસ તપાસ ચાલુ છે. આરોપીને ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે.